નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અને હવે કપાસના ભાવની મંદી વચ્ચે કેવા ભાવ રહેશે તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ન્યુયોર્ક કોટન વાયદામાં તેજી સાથે વેપાર થતો જોવા મળે છે. કોટન વાયદામાં 82 સેન્ટની સપાટી જોવા મળે છે. ગત સપ્તાહ દરમિયાન ન્યુયોર્ક કોટન વાયદામાં 77 સેન્ટની સપાટીએ વેપાર થતો હતો. જો કે ન્યુયોર્ક કોટન વાયદાની જેમ આપણા એમસીએક્સ કોટન વાયદામાં પણ સામાન્ય સુધારો જોવા મળ્યો છે. હાલ સરેરાશ રૂપિયા 1530થી રૂપિયા 1640ની સપાટીની વચ્ચે કપાસમાં વેપાર થઈ રહ્યો છે. કપાસના ભાવમાં પણ મણે રૂપિયા 15થી 20નો સુધારો થયો હતો. આગામી દિવસોમાં રૂની બજારમાં ભાવ વધશે તો કપાસની બજાર સુધરી શકે છે. જો કે બહુ મોટી તેજી હાલ કપાસમાં દેખાય છે. ચાલુ વર્ષે ખેડૂતોને સતત ઊંચા ભાવ મળવાની આશાએ કપાસનો મોટો સ્ટોક ઘરમાં સાચવીને રાખ્યો છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો જામનગર 1250થી 1480, અંજાર 1488થી 1550, ગોંડલ 1101થી 1501, બોટાદ 1300થી 1566, તળાજા 1000થી 1461, ખાંભા 1245થી 1521, બાબરા 1290થી 1570, મહુવા 1090થી 1279, વિજાપુર 1111થી 1556, કુકરવાડા 1500થી 1500, વિસનગર 1111થી 1567, સાણસમાં 1165થી 1437, જસદણ 1325થી 1515, માણસા 1000થી 1554, વડાલી 1350થી 1577, અમરેલી 1066થી 1528, ધ્રોલ 1110થી 1458, સિદ્ધપુર 1370થી 1550, હારીજ 1380થી 1515, બહુચરાજી 1300થી 1351, હળવદ 1300થી 1509, જામજોધપુર 1300થી 1516, ભાવનગર 1270થી 1514, કાલાવાડ 1100થી 1489. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.